Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત જ્હોન બોસ્કોનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈશ્વરના રાજ્યને ફેલાતું સમજાવવા ઈસુ બી અને રાઈના દાણાનું રૂપક વાપરે છે. ઈસુ ઈશ્વરના રાજ્યના પ્રચાર અને પ્રસારના કાર્યમાં આપણા સહકારની અપેક્ષા રાખે છે. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી છવ્વીસથી ચોત્રીસ.
વળી તેમણે કહ્યું,
ઈશ્વરનું રાજ્ય તો આવું છે. કોઈ માણસ જમીનમાં બી વાવે છે, પછી તો તે રોજ રોજ રાતે ઊંઘે છે અને દિવસે જાગે છે. દરમિયાન બી ઉગી નીકળી મોટું થતું જાય છે. આ શી રીતે બને છે તેની એને ખબર નથી પડતી. ધરતી પોતાની મેળે જ પાક પકવતી હોય છે. પહેલાં ફણગા, પછી કણસલા અને ત્યાર પછી કણસલામાં ભરેલા દાણા. પણ ફસલ બરાબર પાકે છે એટલે તરત જ ખેડૂત દાતરડું ચલાવે છે, કારણ કાપણીનો સમય આવી પહોંચ્યો હોય છે.
વળી ઈસુએ કહ્યું,
ઈશ્વરના રાજ્યને આપણે શાની ઉપમા આપીશું અથવા કયા દ્રષ્ટાંતથી આપણે એનું નિરૂપણ કરીશું? એ રાઈના દાણા જેવું છે. એ દાણો વાવતી વખતે પૃથ્વી ઉપરના બધા બીજોમાં નાનામાં નાનો હોય છે, પણ વાવ્યા પછી એ ઉગી નીકળે છે અને વધીને કોઈ પણ છોડ કરતાં ઊંચો થઈ જાય છે અને એવી મોટી ડાળીઓ ફેલાવે છે કે આકાશના પંખીઓ એની છાયામાં વાસો કરી શકે છે.
આવા અનેક દ્રષ્ટાંતો દ્વારા ઈસુ લોકોની સમજ શક્તિ અનુસાર ઈશ્વરની વાણી સંભળાવતા હતા. તેઓ લોકો આગળ દ્રષ્ટાંત સિવાય બોલતા જ નહીં, પણ એકાંતમાં પોતાના શિષ્યોને બધું સમજાવતા.
Sneh na Spandan, Spandan.
ઈસુ ઈશ્વરનું રાજ્ય એવો ભારે ખ્યાલ સામાન્ય લોકોને સમજાવી રહ્યા છે. સામાન્ય લોકોનું જે જ્ઞાન અથવા અનુભવ છે તેનો ઉપયોગ કરી ઈસુ એમાં કંઈક નવું તત્વ ઉમેરવા માગે છે. એટલે ઈસુ થિયરી આપવાને બદલે દ્રષ્ટાંત આપે છે. દ્રષ્ટાંત યાદ રાખવામાં સહેલું છે. જે યાદ રહે એના વિચાર કરતા રહેવાય, જે પર વિચાર થતા રહે તે સમજાતું જાય. ઈશ્વરના રાજ્યને ખેડૂતની વ્યવસાયિક વાત સાથે સરખાવવામાં આવે છે.
ખેડૂતનું યોગદાન બી વાવવું, પ્રભુનું યોગદાન બી ઉગાડવું અને એના કણસલામાં દાણા ભરવા. ફરીથી ખેડૂતનું યોગદાન ફસલ લણવી. ઈશ્વરના રાજ્યમાં ભક્ત અને પ્રભુનું સહિયારું યોગદાન છે. પ્રભુ તો રાજી જ છે કે તેમનું રાજ્ય જ્યાં જ્યાં માનવો વસે છે ત્યાં ત્યાં ફેલાય. એ માટે માનવે યોગદાન આપવું પડે. માની લઈએ કે મોહલ્લામાં બે ભાગ પડી ગયા છે. ઈશ્વરનું રાજ્ય એટલે સમાધાન, માફી માગવી, માફી આપવી, એક થવું. આ ઈશ્વરનું રાજ્ય મોહલ્લામાં લાવવા અથવા ફેલાવવા કોઈકે બી વાવવું પડે. પછી પ્રભુ કામ કરતા થઈ જાય છે. પ્રભુ હંમેશા આપણા શુભ પ્રયત્નોને આશીર્વાદિત કરે છે. ઈશ્વરના રાજ્યનો આરંભ રાઈના દાણા જેટલો નાનામાં નાનો અથવા નગણ્ય હોય છે. સરોવર આખે આખું અસ્તિત્વમાં નથી આવતું, એ તો ટીપે ટીપે સરોવર ભરાય, એ તો કાંકરે કાંકરે પહાડ બંધાય. કોઈ પણ શુભ વાતનો આરંભ નાનો હોઈ શકે છે. પ્રવૃત્તિ એકલ દોકલ વ્યક્તિથી શરૂ થાય, પણ પછી એ પ્રવૃત્તિના મૂળમાં જો પ્રભુ હોય તો એ ટકી રહે છે અને વિકસે છે. એક શિક્ષકને લાગ્યું કે વર્ગમાં તો અભ્યાસક્રમ પૂરો કરવાનું દબાણ છે, એટલે નબળા વિદ્યાર્થી પર વિશેષ ધ્યાન આપી શકાતું નથી, એટલે શાળા પહેલાં એક્સ્ટ્રા વર્ગ રાખવું તો નબળા વિદ્યાર્થીઓ માટે પુનરાવર્તન કરી શકાય. એક નબળા વિદ્યાર્થીને વર્ગમાં આવતો જોઈ બીજો પણ આવવા તૈયાર થયો. એમ જે વિદ્યાર્થીઓ નબળા હતા તેઓનો એક વર્ગ ઊભો થયો. આ શિક્ષકનું જોઈને બીજા શિક્ષકને પ્રેરણા મળી. એ શિક્ષકે પણ આવું યોગદાન આપવું શરૂ કર્યું. શાળાઓમાં તેઓનું શૈક્ષણિક કાર્ય તો ચાલુ જ, આ તો ઉદારતાથી હાથ ધરેલી પ્રવૃત્તિ. આપણા ધર્મ શિક્ષકો રવિવારે પોતાનો કિંમતી સમય ધર્મ શિક્ષણ આપવામાં ગાળે છે. ધર્મ શિક્ષણની ડાળીઓ પર પંખીઓ માળા બાંધે છે. તેમને બાળકો અને બાળકોના વડીલો પણ મળવા આવે છે. તેમની પાસેથી ઘણું શીખવા આવે છે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે,
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે,
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.